તો રાજકોટ ઉપલેટાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પંચાયત કચેરી ખાતે ખાકી જાળીયા ગામના યુવકે કર્યો આત્મવિલોપનનો પ્રયાસ ખાકી જાળીયા ગામે સરકારી જમીન પર થયેલા દબાણ મામલે તેજ ગામના યુવાને તાલુકા પંચાયત કચેરી ખાતે આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો અરજદારના જણાવ્યા પ્રમાણે તંત્ર કોઈ કાર્યવાહી ન કરતા હોવાના આક્ષેપને લઈને ખુદ પર આગ ચાંપવાનો પ્રયત્ન કર્યો હતો ખાકી જાળીયા ગામના અરવિંદભાઈ સુવા નામના વ્યક્તિએ તંત્રની કામગીરીથી કંટાળી આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે બે વરસથી કોઈ ધ્યાન ન આપતું હોય અને તંત્ર કોઈ કામગીરી કરતું ન હોય તેવા આક્ષેપને લઈને તાલુકા પંચાયત કચેરી ખાતે આત્મવિલોપન કર્યું હતું યુવકે પોતાના શરીર પર જ્વલનશીલ પદાર્થ છાંટી આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો તંત્રની કામગીરીથી કંટાળી આત્મવિલોપન કરતા કચેરી ખાતે અફરાતફરી મચી ગઈ હતી પંચાયત રેણાંક વિસ્તાર છે રેણાંક વિસ્તારની અંદર સરકારી જમીન ઉપર મોટું પાકો મકાન ગોડાઉન મોટા શટર વાળું ગોડાઉન ખડકી દીધું હે સરકારી જમીન ઉપર નથી એના કોઈ આધાર પુરાવા કે નથી એની કોઈ મંજૂરી ત્રણ વર્ષથી અમે લગાતાર અરજીઓ કરવા છતાં આ તાલુકા પંચાયત કે ખાખી ગ્રામ પંચાયત કોઈ કામગીરી કરતી નથી અને ભ્રષ્ટાચારના પાપે કામગીરી નથી થતી અમારી માંગણી એ છે કે સરકારી જમીન ઉપર જે ગોડાઉન છે એ તાત્કાલિક હટાવવામાં આવે નહીંતર અમે જે આ પગલું ભર્યું છે

અને આજે એનો પ્રશ્ન એ હતો કે અરજદાર અરવિંદબેકરનો વૈશુવા આજે અઢી વર્ષથી બેથી અઢી વર્ષથી વારંવાર રજુ કરે છે કે સરકારી જમીન માં રેણાક વિસ્તાર ની અંદર કોમર્શિયલ ગોડાઉન ચાલે છે તમે આના ઉપર એક્શન લ્યો એક્શન લ્યો પણ છતાં કોઈ જતની ઈ ગોડાઉન આજની તારીખમાં ઈ ગોડાઉન ધમ ધોકાર ચાલે છે અને ધમ ધોકાર આખું ગોડાઉન ભરેલું છે અંદાજિત આ ગોડાઉન બસો થી બસો જગ્યાની અંદર બનાવેલું ગોડાઉન છે જેનું બાંધકામ પાકું બાંધકામ કરેલું છે કોલમ બીમ થી કરેલું છે આગળ અંદાજીત દસ બાર બાય નો સટર મુકેલો છે અવળું મોટું ગોડાઉન સરકારી જમીન માં બે વર્ષથી થી ધમ ધકાર ચાલે છે આજુબાજુના રહીશો કંટાળીને ને ત્યાં થી હિજરત કરવા ની છે છતાં કોઈ અધિકારીનું પાણી પીત પાણી હાલતું નથી તકલીફ ભી પડે છે કે એ સરકારી જમીન ની અંદર આ કામગીરી કરે છે એના ભારે ભમક વાહનો આવે છે રસ્તો બ્લોક કરી દેવામાં આવે છે એના વાહન ખુલ્લે આમ દાદાગીરી કરવામાં આવે છે એના વિડિયો વારંવાર અમે બતાવવામાં આવ્યા છે અને બીજા નંબર ની અંદર આજે સરકારી જમીન છે તો એના ઉપર કામગીરી કેમ ના થાય અત્યાર સુધી તો આ કોનો ભ્રષ્ટાચાર છે કઈ કઈ કચેરીમાં તમે અમે જિલ્લા પંચાયત ઉપર રજૂઆત કરી હતી તાલુકા પંચાયત ને રજૂઆત કરી અમલક દર્શ સેવને રજુ કરી ડેપ્યુટી સાહેબને રજુ વાત કરી છે અને ઉપરની કક્ષાએથી આ લોકોને કામગીરી કરવામાં તે લેટર પણ આપવામાં આવે છે વારંવાર લેટર આપવામાં આવે છે પરંતુ ખાખીજડીયા ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત મળીને માત્ર ને માત્ર રોજ કામ કરે છે ખોટા કાગળો કરે છે અને લટકાવવાને ભટકાવાની કામગીરી કરે છે ઉપરની કક્ષાએ સુધી સચોટ કામગીરી આ લોકો પહોંચાડતા નથી તાલુકા પંચાયત પણ નિયમ અનુસાર કામગીરી કરતી હોય છે એમાં મૂળ બાબતમાં ખાખી જડિયા ગ્રામ પંચાયત બાબતનો દબાણનો પ્રશ્ન છે એ બાબતે અત્રેથી નિયમ અનુસાર દરેક પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે અને એ પ્રમાણે અમે આગળ વધી રહ્યા છીએ શું બાબત શું છે બાબત છે કે એમનો સર્વે નંબર 4 1 અને 4 બે પૈકી જે પ્રાંત અધિકારી સાહેબે નવા ગામડામાં જમીન નીમ કરેલી હતી તેમાં એમના દબાણની રજૂઆત છે એ બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે એક તો ગ્રામ પંચાયત દ્વારા એ લોકોને નિયમમાં કાંઈ કાગળ તમને લોકોને લખીને આપી દીધા છે ગ્રામ પંચાયત ઠરાવ કરેલો છે કે ગ્રામ પંચાયત અસમત છે પરંતુ એ ઠરાવ રદ કરવા પાત્ર હોય અમે આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ જો તલાટી દ્વારા લખીને આપવામાં આવે છે છતાં કેમ રદ કરવામાં તલાટી દ્વારા લખીને આપવામાં આવે છે કે ગ્રામ પંચાયત સાથે સહમત નથી ઠરાવ સાથે સહમત નથી એવું તલાટી દ્વારા લખીને આપવામાં આવે છે તલાટી એ કમ છે એમના દ્રષ્ટિએ યોગ્ય કાર્યવાહી નિયમ અનુસાર કરેલ છે તલાટીની દ્રષ્ટિએ યોગ્ય છે તો આપણે તપાસ કરીને ફરાઈ કરેલ છે પ્રથમ કોઈ પણ દબાણ દૂર કરવું એટલે ગ્રામ પંચાયતની ની દબાણ ની પંચ ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો છાણું ની કલમ અંતર્ગત એકસો પાંચ અંતર્ગત ગ્રામ પંચાયત ની જવાબદારી આવે છે મારી માર્ચ મહિનામાં મારી જયારે બદલી થઈ ત્યારે આચાર સંહિતાનો સમય બાદ કરતા દરેક પ્રકારની કાર્યવાહી મારા તરફથી કરવામાં આવે છે આની પહેલા પણ ગ્રામ પંચાયત દ્વારા નોટિસ આપવામાં આવી સમય હોય